ખાંભાના કંટાળા ગામના યુવાનને ખાંભા પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો યુવકે આક્ષેપ કર્યો છે. કંટાળા ગામના રમેશભાઈ પાચાભાઈ નામના શખ્સને ખાંભા પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. કંટાળા ગામના યુવકે દારૂનો નશો કર્યો હોય તેમને લઈ પોલીસ ખાંભા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી હતી અને માર માર્યો હોવાનો યુવકે આક્ષેપ કર્યા. કંટાળા અને આસપાસના ગામમાં મિની દીવ હોય અને ટીપણા મોઢે દારૂ વેચાતો હોવાનો યુવકના પિતાએ કર્યો આક્ષેપ. ઈજાગ્રસ્ત યુવકને ઈજાઓ થતાં સારવાર અર્થે અમરેલી સરકારી હોસ્પિટલમાં સારવારમાં ખસેડાયો. યુવકના પિતા દ્વારા પોલીસ દ્વારા માર મારવામાં આવતા યોગ્ય ન્યાયની માંગ કરવામાં આવી. ફરી અમરેલી પોલીસ માર મારવા મામલે આક્ષેપો સામે આવ્યા છે. લેટરકાંડમાં પાયલ ગોટીની ઘટના બાદ ફરી પોલીસ વિવાદમાં આવી છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
રમેશભાઈ પાંસાભાઈ રાઠોડ, ગામ કંટાળા. અમને હું પી ગયો, દારૂ પી ગયો તો લખા પૂનમ ના ઘેરે જઈને અમે પીધો. પછી એનો છોકરો ફરિયાદ કરી આવ્યો. પેલા સાકુ લઈને વાંચ્યો મારે. પછી એનો છોકરો ફરિયાદ કરી આવ્યો, એ અમને કોઈને ખબર હતી નહીં. અમારે બે જણા ઉપર ફરિયાદ કરી હતી. એક ભગુ રામ ઉપર, ઈ ગોહિલ, એની ઉપર ફરિયાદ કરી હતી. એને ના અમને બેન લઈ ગયા ઘરે, તો હું તો હું નથી ઘરમાં હું તો એનાથી મને લઈને વૈયા ગયા. પોલીસ વાળા આવી બે જણા આવ્યા હતા, એ ભલાભાઈ ભરવાડ ને ગોવિંદભાઈ, બે જણા આવીને મને લઈને વૈયા ગયા. પછી મને ના લોકઅપ કરી લીધો. પછી મને રાખ્યો, દારૂ ઉતરી ગયો મને. પછી લઈ ગયા મારવા, ઉપર મેળીએ ચડાવીને મને માર્યો. પછી મને કે માં હામ્યું જેમ લાગે એમ બેન હામ્યું ગાયું દીધું. પછી પાછો મને લોકઅપ કરી દીધો. લોકઅપ કરીને પછી રાતે સાહેબ આવ્યા. પછી સાહેબે મને બહુ માર્યો અંદર લઈ જઈને ઓપીમાં. ને મને 2 દિવસ ને 2 રાત અંદર રાખ્યો ના લોકઅપમાં. ને અમારા ગામમાં જેટલો દારૂ જોતો હોય એટલો મળે. મિની દીવ છે આ, ચાર પાંચ ગામડા છે ને અમારા. એવડા એને કઈ ન કહેતા, અમે પીએ ને અમને મારે. લખા પુના એ વેચે છે. અમારે ચાર પાંચ ગામડામાં જેટલો દારૂ જોઈએ ને એટલો મળે. મિની દીવડા દીવ છે ચાર પાંચ ગામ.
શું માંગણી?
નાય મવો જોઈએ સાહેબ આની ઉપર.
મારું નામ, હું ખેત મજૂર છું. દલ્લી મેં ભાગ્યું રાખ્યું. પછી રમેશભાઈને મેં દિલ્હીથી દૂધ લેવા અમે ભૂલી ગયા, દવા છાંટવા ગયા હતા એટલે. પછી અમે દૂધ લેવા મોકલો. પછી લખાપુના અમારા ગામમાં દારૂ વેચે છે, કંટાળા ગામમાં. પછી લખાપુના દારૂ વેચે તો આ છોકરાને દારૂનું બંધાણ થઈ ગયું છે. આ છોકરો દારૂ ત્યાં પીવા માંડ્યો.
પછી એ છોકરો અહીંયા દારૂ પીતો હતો. પછી મેં ફોન આવ્યો ગામનાનો કે ભાઈ, આ છોકરો બબાલ બોલે છે, આ ફૂલ થઈ ગયો એટલે એ પેલા પડેલો છે એટલે એને કઈ મગજમાં ધાર્યું રહેતું નથી. તે પછી એ દારૂ પી ગયો એટલે મને ગામનાનો ફોન આવ્યો હતો. હું દિલ્હીથી દવાનો પંપ મૂકીને ઘેરે આવ્યો. ઘેરેથી મેં પટાઈ પહોલાઈને ઘેરે લઈ ગયો આ છોકરાને. જે છોકરાને ઘેરે લઈ ગયો એટલે મેં હુવરાઈ દીધો ઘરની અંદર. ત્યાં સાહેબની ગાડી આવી, લખાદાના ફરિયાદ કરી આવ્યો, બુટલેગરનો છોકરો ટૂંકમાં એ ફરિયાદ કરી આવ્યો એટલે ગાડી આવી, આ છોકરાને લઈ ગયા. કંટા ઘેરે સૂતો અહીંયાથી. સાહેબને સીસીટીવી કેમેરો ખિસ્સે હતો, એ ચાલુ હતો. મેં કીધું, ભાઈ સાહેબ, રહેવા જો, હોઈ ગયો છે. મને કે નહીં, મારે લઈ જ જવો પડશે. મેં કીધું તો લઈ જાઓ બાપા, અમે તો સાહેબ ખાખીથી મોર તો અમે શું કરીએ, અમે મજૂર માણસો છીએ. પછી અમારે બુટલેગરોને આ લોકો કઈ કહેતા નથી, ત્યાં એ લોકોના ખિસ્સા ભરાય છે. ને અમારા ગામમાં મિની દીવ છે, દલડી, પસપસિયા, પછી બોરાળા, કંટાળા, મિની દીવ છે. દીવ જવાની અમારે કઈ જરૂર નથી, ટીપડાને મોઢે મળે છે. 500 લીટર જોતો હોય તો દારૂ અમારે બાજુ 2-5 ગામમાં મળી જાય. અમારે ના જોઈ સરકાર પાસે કે બુટલેગરોને પકડો, ન્યા તમારા ખિસ્સા ભરે છે, એ લોકોને તમે કઈ કહેતા નથી. ને પીવા વાળાને તમે બે બે પાંચ પાંચ જણા સડી સડીને મારો. આ છોકરાને 48 કલાક રાખો. બે વખત મેં જામીન દીધા, બીજે બીજે દી આ છોકરાને છોડ્યો. પેલે દી હું લઈ ગયા, તે દી હું બીજે દી સવારે ગયો, મારા જામીન લઈ લીધો છોકરાનો. પછી એને હારે એક ભગુ રામ હતો, ઈમાનદાર જખો માણસ, સાહેબે એને મને આપી દીધો કે આને લેતા જાઓ, આને મારે રાખવો છે. મેં કાંઈ વાંધો નહીં સાહેબ, અમારે તો ખાખી મરી તો અમે શું કરીએ છીએ ગરીબ માણસો. પછી જે લોકો પીવે છે એને આ લોકો કઈ કહેતા નથી. આ જે પીવે એને હેરાન કરે છે, પાંચ પાંચ જણા સડીને ટેબલ આમ છાતી માથે પગ દઈ દઈને મારે છે. આને કોઈ એવો મર્ડર તો નતું કરી નાખ્યું? મર્ડર કરી નાખ્યું હોય તો વાત અલગ છે, તો તમે એને કાપી નાખો તો મને મંજૂર છે. બાકી આ છોકરો નાઈથી પીવે છે ને એને એવા છે, તો પછી આ લોકો જે બુટલેગરો છે એના ખિસ્સા ભરે પોલીસ ખાતાના, એને એ લોકો કઈ કહેતા નથી. બાકી જે પીવે છે એને ખોટી રીતે અમને ગરીબ માણસોને હેરાન કરે. અમારે એવી માંગ છે કે અમને જ્યાં ત્યાંથી અમને ન્યાય મળવો જોઈએ. અમે તો કોઈ એનો વિરોધ નથી કરતા, ખાતું છે, મા બાપ છે, અમે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ મને ન્યાય મળવો જોઈએ.